તો મિત્રો, આપણે અહીંયા Budhel પહોંચી ગયા છીએ. આ જે સીધો રસ્તો જે જાય છે એ રહે છે. તો દાદા, તમે બુધેલના રહેવાસી છો?
હા, બુધેલના રહેવાસી છે.
આપણે દાદા જે સંજયભાઈ છે, જે માંડવો કરે, Sanjay Bhai Raval, ઈ કઈ કઈ કોર છે?
હા. Sanjay Bhai Raval.
તો મિત્રો, આપણે બહુ જ મહેનત કર્યા પછી, બહુ જ ગોત્યા પછી માતાજીની દયા થઈ એટલે આપણને સંજયભાઈ રાવળનું ઘર મળી ગયું છે. તો જય માતાજી, જય મેલડીમાં. મિત્રો, આજે હું આવી ગયો છું એક નવા વિડીયો સાથે. તો ભાવનગર, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ફેમસ એવા સંજયભાઈ રાવળને આજે આપણે મળવા જઈ રહ્યા છીએ. તો તમે લોકો સૌ જેને જાણતા હશો, Sanjay Bhai Raval, જેનું સૌરાષ્ટ્ર, ભાવનગરમાં અને ગુજરાતમાં ખૂબ એવું મોટું નામ છે, જે રાવળ દેવ છે, જે મેલડીમાંના માંડવો ને એવું બધું કરવામાં ખૂબ પ્રખ્યાત એવું મોટું નામ છે. તો એમનું ગામ એવું છે બુધેલમાં. Budhel એનું ગામ છે અને એનું ઘર બી બુધેલમાં છે. તો આજે આપણે જઈને એનું ઘર શોધીશું અને એમને મળીશું, અને તે પહેલાં આપણે કાળિયાબીડ જઈને મેલડીમાંના દર્શન કરશું અને ત્યાંથી પછી આપણે Budhel માટે રવાના થાશું. તો મિત્રો, અમે અત્યારે નીકળી ગયા છીએ મેલડીમાના મંદિરે જવા માટે, કાળિયાબીડવાળા મેલડીમાં. તમે રવિવારના દિવસે કઈ જગ્યાએ જાઓ છો, કયા મેલડીમાં જાઓ છો, એ અવશ્ય કોમેન્ટથી કરજો. અને શું તમે રવિવાર ભરો, પૂનમ ભરો, એ પણ નીચે જરૂરથી કોમેન્ટ કરજો. તો મિત્રો, અમે અત્યારે લીલા સર્કલ આજુબાજુ પહોંચી ગયા છીએ. આ તમે જોઈ શકો છો, લીલા સર્કલવાળું સર્કલ છે. મિત્રો, આપણે અહીંયા મેલડીમાના મંદિરે આવી ગયા છીએ, પણ આપણે અંદરની કોઈ ફોનનું શૂટિંગ નથી કરતા. એનું કારણ ખાલી એટલું છે કેમ કે અંદર શૂટિંગ કરવાની મનાઈ છે. તો આપણે માતાજીને પગે લાગી લઈએ અને પછી આપણે જઈ Budhel કોર.
કીધું કાંઈ વાંધો નહીં, મેલડીનું નામ છે ને એટલે કાફી થઈ ગયું સાહેબ. મેલડી સિવાય બીજી વાત ન હોય, કારણ કે મેલડીનું નામ આવે ને સાહેબ, એની ઉપર તો માણસ માથા દેવા તૈયાર થઈ જાય કે આય મેલડી.
તો મિત્રો, અત્યારે આપણે Budhel બાજુ નીકળી ગયા છીએ. અત્યારે આપણે ઝાંઝરિયા હનુમાન દાદાના મંદિર પાસેના એ રસ્તે પહોંચવા આવ્યા છીએ, એ જ રસ્તે છીએ. હવે આપણે Budhel બાજુ જઈએ છીએ અને આ હાઈવે ઉપર આપણે અત્યારે પહોંચ્યા છીએ.
તો મિત્રો, આ છે GujaratiStoryHouse. તમને વર્ષ દરમિયાનના તમામ તહેવારોની વાર્તા અહીંથી મળી રહેશે. તો અત્યારે જ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, આપણે અહીંયા Budhel પહોંચી ગયા છીએ. આ જે સીધો રસ્તો જે જાય છે એ Budhel ગામનો છે. એટલે Budhel ગામમાં આપણે હજી જાશું, પૂછશું કોકને કે Sanjay Bhai Raval અહીંયા કઈ જગ્યાએ રહે. આપણને ખબર નથી કઈ જગ્યાએ Sanjay Bhai Raval છે. એટલે આપણે જઈએ અને પૂછીએ કોકને કે કઈ જગ્યાએ Sanjay Bhai Raval રહે છે. અને આ જે રસ્તો સી- સીધો જાય છે એ થોડોક જ આગળ અહીંયા રોડ પતે એટલે અહીંયા Budhel ગામ આવી જાય છે. એટલે આપણે જઈને કોકને પૂછીએ.
તો મિત્રો, આપણે અત્યારે બુધેલમાં આવી ગયા છીએ અને બુધેલમાં આવતા વેતે આપણને ખૂબ જ માયાળુ આપણને અહીંયા દાદા મળ્યા છે. એમને આપણને કીધું છે સંજયભાઈ, આપણે એને પૂછીએ છીએ કે સંજયભાઈ કઈ જગ્યાએ રહે છે. તો દાદા, તમે બુધેલના રહેવાસી છો?
હા, બુધેલના રહેવાસી છે.
આપણે દાદા જે સંજયભાઈ છે, જે માંડવો કરે Sanjay Bhai Raval, એ એનું ઘર કઈ કોર છે?
હા હા, સંજયભાઈ રાવળ. અહીં ગંગામાના પુતળા આગળ જજો, ગંગામાના પુતળા આગળથી સીધા સીધા વરતેજ રોડ પર જજો.
વરતેજ રોડે ગંગામાને.
હા, છેલ્લા સંપ આગળ છે એનું ઘર.
ઓકે, કાંઈ વાંધો નહીં, ધન્યવાદ.
હા.
તો મિત્રો, આપણે બહુ જ મહેનત કર્યા પછી, બહુ જ ગોત્યા પછી માતાજીની દયા થઈ એટલે આપણને સંજયભાઈ રાવળનું ઘર મળી ગયું છે. સંજયભાઈ વાત થઈ છે, સંજયભાઈ હમણાં આવે છે. પછી આગળ સંજયભાઈનું એક સરસ મજાનું વિડીયો એટલે ઇન્ટરવ્યુ એક એવું લઈએ, બરોબર? અને પછી આપણે આપણા વ્લોગને ટૂંકાવીએ. આ સંજયભાઈનું ઘર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે માયાળુ મેલડીમાના મંદિરે આવી ગયા છીએ. આઈ એમ મેલડીવાળા તમે જો ગીત સાંભળ્યું હોય તો તમે ઓળખતા હશો કે આ ઈ માતાજીનું મંદિર છે. જો આ માતાજી ઈ છે, આઈ એમ મેલડીવાળા, આ ઈ માતાજીનું મંદિર છે. હું અહીંયા ફોટો પણ બતાવી દઈશ કે આ ગીત છે, આ ઈ જ સેમ ટુ સેમ ઈ જ માતાજીનું મંદિર છે. સામે સંજયભાઈ રાવળ બેઠા છે. આપણે માતાજીની આ પગે લાગીએ અને પછી આપણે આગળ જઈએ અને આપણે તમને સંજયભાઈનો ફાર્મ દેખાડું. જો સંજયભાઈની ઘોડી. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધી જે ગાયું છે આ સંજયભાઈ રાવળના ગૌશાળાનો ભાગ છે. સંજયભાઈ રાવળના ગૌશાળાનું છે આ. આ બધી જે ગાયું છે, અહીંયા ગાયું છે, સામે ગાયું છે. આ સંજયભાઈના મોટા દાદા છે, એના પપ્પાના પપ્પા, એટલે આપણે કહેવાય ને મોટા દાદા ઈ છે. આ મિત્ર આપણે અહીંયા આપણને નવા મળી ગયા છે. આવો મિત્રો, આ ઓફિસ છે. આ જે છે આ આખી ઓફિસ છે. અહીંયા સેમ ટુ સેમ બીજું એવું ગૌશાળા છે. આ બીજું ગૌશાળા છે, આ બીજું ગૌશાળા, ઓલું ઓલું ગૌશાળા છે. સામે ઘોડા પણ છે. આવો બતાવો આ ગૌશાળા. તો મિત્રો, ખૂબ જ પ્રયાસ પછી આપણે ભાવનગર ત્યાં સવારના નીકળ્યા હતા. સવારના નીકળ્યા એટલે આપણે મેલડીમાં કાળિયા બીડે પગે લાગવા ગયા. પગે લાગીને ત્યાંથી એવું ધારણ કર્યું હતું, માતાજીને કીધું હતું કે માતાજી સંજયભાઈ રાવળને મેળવી દે. આ સંજયભાઈ રાવળ અત્યારે મારી બાજુમાં બેઠા છે.
જય મેલડીમાં.
જય મેલડીમાં. અને આ સંજયભાઈ રાવળના ઘરે મેં બુધેલમાં ગોતતા ગોતતા પહોંચ્યા. બુધેલના માણસોએ અમને કીધું કઈ જગ્યાએ રહે. ખૂબ જ પ્રેમ ભાવનાથી અમને એડ્રેસ દેખાડ્યું. સંજયભાઈ રાવળના ઘરે સવારે ગયા હતા. સંજયભાઈ રાવળના ઘરે ગયા એટલે સંજયભાઈ કાલે રાત્રે પ્રોગ્રામ કરીને આવ્યા હતા. એટલે સંજયભાઈ સૂતા હતા એટલે અમે ઘડી કરીને પછી પાછા આવ્યા ને એટલે સંજયભાઈ અમને મળી ગયા હતા. સંજયભાઈના ઘરે ગયા એટલે સંજયભાઈ એક તો અમને ઓળખતા નથી, બીજી વસ્તુ એ કે અવડો મોટો એક જ્યારે વ્યક્તિ હોય જેને આખું ઓલ ઓવર ગુજરાત, અત્યારે હિન્દુસ્તાનમાં ઘણી બધી જગ્યાએ માણસો ઓળખે છે, એને અમને ખૂબ જ ઘરના વ્યક્તિની જેમ આવકારો આપ્યો. ઘરના વ્યક્તિ આવકારો આપ્યો, એના પરિવાર વાળાઓ છતાં પણ અત્યારે અમે સંજયભાઈના ફાર્મમાં બેઠા છીએ અને ફાર્મમાં બેઠા છીએ અને સંજયભાઈએ ચા આ તે એમ ઘરનો વ્યક્તિ હોય એમ જ અમને ઓલું કર્યું. તો સંજયભાઈ, એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ.
આભાર મારો વાલો.
અત્યારે હું સંજયભાઈને કહીશ હવે બે શબ્દ કે આપણી ચેનલ ઉપર.
ખૂબ સારું વ્યક્તિત્વ ભાઈ ધરાવે છે. સવારે એની એમની મહેનત હતી, પણ કાર્યક્રમમાં હતો એટલે સૂતો હતો, એટલે સવારે તમને મળી નથી શક્યો, પણ બપોર પછી તમને મળ્યા. મારી ગૌશાળાએ તમને લાવ્યો છું. બસ તમને મજા આવી છે. ગૌ માતાના દર્શન કરી, મારી માં એ બેઠી છે મેલડીમાં માયા, એને દર્શન કર્યા છે, તમે મજા આવી છે. પણ ભાઈને ખૂબ સપોર્ટ બધાય કરજો અને ખૂબ પ્રેમ અને ભાવ અને આપજો અને ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. બસ એ સાથે બધાને જય માતાજી, જય મેલડી,
જય માતાજી, જય મેલડીમાં. તમને જો મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો કે ન કરો એનો કોઈ વાંધો નથી, નીચે જય મા મેલડીમાં જરૂરથી લખી નાખજો. બસ એટલું જ કહેવાનું.
જય મેલડી.
જય મા મેલડીમાં.